તેમજ ડાયમંડ લેવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજના દિવસે તમામ સારા કાર્ય કરી શકાય છે. ઘર હોય, વાહન હોય કે પછી સોનું ચાંદી, આજના દિવસે લોકો વધુ ખરીદતા જોવા મળતા હોય છે. ત્યારે આજના દિવસે સોનું ચાંદી તેમજ ડાયમંડ ખરીદવા માટે લોકો શોરૂમમાં પહોંચ્યા હતા અને સોના ચાંદીની ખરીદી કરી હતી. જોકે સોનાનો આજનો ભાવ દસ ગ્રામનો પંચોતેર હજાર રૂપિયા છે, જ્યારે ચાંદીનો ભાવ એક કિલોના સિત્યાસી હજાર રૂપિયા નોંધાયો છે. વેપારીઓ દ્વારા માનવામાં આવે છે કે ગત વર્ષની સરખામણીમાં થોડી ઘણી ખરીદી ઓછી પણ થઈ શકે છે.
આજે અખાત્રીજ છે ત્યારે અખાત્રીજના દિવસે સોનું, ગોલ્ડ તેમજ જે ડાયમંડ છે તે લોકો લેતા હોય છે. વધુમાં વધુ અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજના દિવસે સોનું ચાંદીની ખરીદી થતી હોય છે. ત્યારે અત્યારે પણ અખાત્રીજના દિવસે જે લોકો જે છે સોનું તેમજ ચાંદી તેમજ ડાયમંડ ખરીદવા માટે આવતા હોય છે. અત્યારે પણ અમે શોરૂમમાં છીએ, ઝાયરા શોરૂમમાં છીએ કે જ્યાં લોકો જે છે આજે અક્ષય તૃતીયા છે, અખાત્રીજ છે, તેને લઈને અહીંયા આવી રહ્યા છે અને સાથે જ તેમની સાથે વાત કરીશું, કારણ કે આજના દિવસે તેઓ શું કહેવા માંગશે, ગ્રાહક સાથે વાત કરીશું. શું કહેશો સર, જે પ્રમાણે આજે અખાત્રીજ છે, અખાત્રીજના દિવસે સોનું, ચાંદી, ગોલ્ડ, ડાયમંડ લેવાનું જે કહી શકાય કે ખૂબ જ મહત્ત્વ છે, આપ શું માનો છો?
આજનો દિવસ તો ખરેખર બહુ શુભ કહેવાય સોનું અને ચાંદી ખરીદવા માટેનો. અને જે પ્રકારનું કલેક્શન અહીંયા જે આવું જે બેઠો છું ને ઝાયરા જ્વેલર્સમાં, અને ડાયમંડનું કલેક્શન ગજબ સરસ, બહુ મસ્ત છે.
ચોક્કસ, જે પ્રમાણે કલેક્શન ખૂબ જ સુંદર હોય છે અને આજના દિવસે અખાત્રીજના દિવસે જે સોનું, ચાંદી અને ખાસ કરીને જે ડાયમંડ છે તે લેવામાં ખૂબ જ લોકો વધુ લેતા હોય છે. ત્યારે આજે અખાત્રીજ, પરશુરામ જયંતિ અને સાથે જ લોકો જે છે તે અત્યારે અહીંયા વિવિધ સોના ચાંદીના શોરૂમ ઉપર આવ્યા છે. અત્યારે પણ જે કહી શકાય કે ગ્રાહકો જે છે તે અત્યારે અહીંયા આવી રહ્યા છે અને સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે આજનો શું ભાવ છે અને કઈ રીતનું કલેક્શન છે તે અંગે વાત કરીશું. સર, શું કહેશો, જે પ્રમાણે અક્ષય તૃતીયાના દિવસે એટલે કે અખાત્રીજના દિવસે આજે ગોલ્ડ, ડાયમંડ અને લોકો ચાંદી લેતા હોય છે, શું લાગે છે આપને કે આજે શું ભાવ છે સોના ચાંદી અને ડાયમંડનો અને કેટલું ખરીદી આજના દિવસમાં લોકો કરી શકે તેવું લાગે છે?
અખાત્રીજના દિવસે સોનું અને ડાયમંડ ખરીદવું ખૂબ જ શુભ છે અને આપણી સંસ્કૃતિમાં લોકો એ માને છે, એટલે અખાત્રીજે ડાયમંડ અને ગોલ્ડ ખરીદતા હોય છે.
ગોલ્ડનો ભાવ ગયા વર્ષ કરતાં આ વખતે પંચોતેર હજાર રૂપિયા છે આજનો ભાવ દસ ગ્રામનો, એટલે ભાવ વધુ છે. પણ ગોલ્ડ અને ડાયમંડ એ આપણી હિન્દુ સંસ્કૃતિ, ખાસ કરીને ભારતમાં એ પૂંજીના રૂપમાં જોતા હોય છે અને એને ખરીદવું શુભ માને છે, એટલે લોકો આ દિવસે સારી રીતે ખરીદી કરતા હોય છે.
ચોક્કસ, જે પ્રમાણે ગત વર્ષે જેટલું જે કહી શકાય કે કસ્ટમર આવ્યા હતા, પરંતુ અત્યારે જે પ્રમાણે ભાવ વધારો છે તો કેટલું લાગે છે કે પ્લસ થશે કસ્ટમર્સ કે ઓછી ખરીદી જે છે તે થશે?
ખરીદીમાં તો કદાચ કંઈ બહુ ફરક નહીં પડે, કારણ કે મેં કહ્યું તે પ્રમાણે ગોલ્ડનું દર વર્ષે ભારત દેશમાં આઠસો ટનનું, સાતસોથી આઠસો ટનનું આયાત થતી હોય છે અને ગોલ્ડ અને ડાયમંડ એ ખરીદવું એ દરેક જણ શુભ માને છે અને ખાસ કરીને લોકો એવું સમજે છે કે તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું એ ભવિષ્યની પૂંજી છે અને એનું ઇન્વેસ્ટમેન્ટ સારું છે. અને અત્યાર સુધીનો રેકોર્ડ તમે જુઓ તો ગોલ્ડ અને ડાયમંડના રેટ વર્ષોથી જે કંઈ ખરીદી થઈ છે તેમાં બહુ જ સારો ઉછાળો અત્યારે મળી રહ્યો છે અને આવતા વર્ષોમાં પણ ક્યારે પણ તેનો રેટ ઓછો નહીં થાય, હજુ ને હજુ વધતો જશે. એટલે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું, ખરીદવું તે શુભ છે અને સારું છે.
તો ચોક્કસ, જે પ્રમાણે જણાવ્યું તે પ્રમાણે આજના દિવસે વધુમાં વધુ જે લોકો જે છે તે ખરીદી કરતા હોય છે. તો અત્યારે પણ વહેલી સવારથી જ દુકાનોમાં, ખાસ કરીને શોરૂમમાં અત્યારે ગ્રાહકો આવી રહ્યા છે અને સોનું ચાંદી તેમજ જે ડાયમંડ છે તે લઈ રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
સુરતના અમરોલીમાં રહેતા યુવક ગઈકાલે